નમસ્કાર, આઈ ન્યૂઝ સેવનમાં આપ સૌનું સ્વાગત છે. ઝાલોદ તાલુકાના પેથાપુર અને રૂપાખેડા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો માનનીય કેન્દ્રીય મંત્રી એ નારાયણ સ્વામી કર્ણાટકના અધ્યક્ષના સ્થાને યોજાઈ. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના પેથાપુર અને રૂપાખેડા કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલય ખાતે સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી એ નારાયણ સ્વામી કર્ણાટક અને દાહોદ જિલ્લાના સાંસદ અને પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી જસવંતસિંહ ભાભોર, માનનીય ધારાસભ્ય હરેશભાઈ ભુરિયા, જિલ્લા પંચાયત પ્રમુખ પર્વતભાઈ ડામોર, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ શીતલબેન વાઘેલા, કલેક્ટર શ્રી ડૉક્ટર હર્ષદ ગોસ્વામી, લલિતભાઈ ભુરિયા, જિલ્લા પંચાયત સભ્ય લીમડી, કૃષ્ણરાજ ભુરિયા, જિલ્લા પંચાયત પાવડી, તમામ જિલ્લા તાલુકાના પંચાયતના સભ્યશ્રી અને સરપંચશ્રી અને હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. લોકોનો આભાર માની છેલ્લા દસ વર્ષમાં કરેલા કામોની અને બાવીસ જેટલા યોજનાઓની જાણકારી સેવાળાના માનવી સુધી ઝડપથી મળે અને ઘરના બેઠા કામ થાય એ અંગે સંકલ્પ લેવામાં આવ્યો અને શિક્ષણ, આરોગ્ય, રોડ રસ્તાનો વિકાસ થાય તેમ જણાવ્યું. રિપોર્ટર કારુભાઈ ડામોર, દાહોદ જિલ્લા બ્યુરો ચીફની સાથે કેમેરામેન સેનસિંહ બારિયા.
ગુજરાતી દાહોદ જિલ્લા શીપ બ્યુરો કાળુભાઈ ડામોરની સાથે સેનસિંગભાઈ બારિયા. આજે આપણે રૂપાખેડા મુકામે વિકસિત ભારત સંકલ્પ યાત્રાની અંદર નો કાર્યક્રમ હતો. તેના કાર્યક્રમને અનુસંધાને આપના સ્થાનિક માન્ય ધારાસભ્ય સાહેબ એકસો ત્રીસ ઝાલોદના અને મામલતદાર સાહેબ અને ટીડીઓ સાહેબની સાથે આજનો જે કાર્યક્રમ છે, તો આ કાર્યક્રમ આપણને શું લોકો સુધીને છેવાડાના માનવી સુધી શું સંદેશો પુગાડવા માંગે છે અને કેટલી કેટલી યોજનાઓ છે એ અંગે માન્ય ધારાસભ્ય સાહેબ આપણને થોડી માહિતી આપશે.
રેડી સાહેબ, આવજો ને મામલતદાર સાહેબ. હા હા, આવજો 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 આવજો. એટલે કાર્યક્રમ સમાપન કરાવો ને. આજે વિકસિત ભારત સંકલ્પ યાત્રાના સમાપન કાર્યક્રમમાં રૂપાખેડા ગામે ભારત સરકારના સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગના લોકપ્રિય ભારત સરકારના લોકપ્રિય મંત્રી એ નારાયણ સ્વામી સાહેબના અધ્યક્ષસ્થાને આજે કાર્યક્રમ યોજવામાં આવ્યો અને મંત્રી મહોદય સાહેબના અધ્યક્ષસ્થાને આજે મોદી સાહેબે જે રીતે પંદરમી નવેમ્બર બે હજાર ત્રેવીસ ભગવાન બિરસા મુંડાની ધરતી રાશિથી એમના જન્મ જયંતિના દિવસે શરૂઆત કરી હતી અને વિકસિત ભારત સંકલ્પ યાત્રા પંદરમી નવેમ્બરથી આજે અગિયારમી જાન્યુઆરી બે હજાર ચોવીસ પચીસ દિવસ પૂરા અમારા ઝાલોદ તાલુકાની અંદર, મારા મત વિસ્તારની અંદર આ યાત્રા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના દસ વર્ષના કરેલા વિકાસના કામો, દસ વર્ષની અંદર સંસદની અંદર, રાજ્યસભાની અંદર લીધેલા ઐતિહાસિક નિર્ણયો, ઐતિહાસિક કાયદાઓ અને અમારા દેશવાસીઓ માટેની બનાવેલી અનેકવિધ કલ્યાણકારી યોજનાઓનું અહીંયા માન્ય પ્રધાનમંત્રી સાહેબના વિકસિત ભારત સંકલ્પ રથના માધ્યમથી ગરીબ પરિવારના ભાઈ બહેનોની યોજનાઓ, ખેડૂત ભાઈ બહેનોની યોજનાઓ, આરોગ્યલક્ષી યોજનાઓ, શિક્ષણલક્ષી યોજનાઓ, અમારા વૃદ્ધ માતા પિતાના પેન્શનની યોજનાઓ, જમ્મુ કાશ્મીરની ત્રણસો સિત્તેરની કલમ હોય કે ભગવાન શ્રી રામના મંદિરનું ઐતિહાસિક એનું પ્રાણ પ્રતિષ્ઠાની વાતો હોય, અનેકવિધ યોજનાઓ માન્ય મંત્રી શ્રી ભારત સરકાર એ નારાયણ સ્વામીના અધ્યક્ષસ્થાને આજે કાર્યક્રમ યોજવામાં આવ્યો. એમાં માન્ય જિલ્લાના કલેક્ટર ડૉક્ટર હર્ષિત ગોસાવી સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ કરણસિંહ ડામોર, અમારા તાલુકાના additional collector R R Gohil સાહેબ, અમારા તાલુકાના મામલતદાર પરમાર સાહેબ, તાલુકા વિકાસ અધિકારી ગઢવી સાહેબ, અમારા તાલુકાના નાયબ ઉપપ્રમુખ બેન નિશાબેન નીનામા, સંગઠનના મંત્રી બેન રીટાબેન નીનામા, સુમિત્રાબેન ડામોર, અનિતાબેન વસૈયા તેમજ સૌ અમારી મોટી સંખ્યાની અંદર અમારા ચૂંટાયેલા જિલ્લા સભ્યો, તાલુકા સભ્ય, સરપંચશ્રીઓ અને અમારી પાર્ટીના સૌ સંગઠનના સાથી ભાઈઓ બહેનોની ઉપસ્થિતિમાં આજે આ કાર્યક્રમનું અહીંયા સમાપન કરવામાં આવે છે. દેશની સરકાર અને રાજ્યના લોકપ્રિય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ગુજરાત સરકારનું સૌનો સાથ સૌનો વિકાસનો મંત્ર લઈને ચાલનારી બંને સરકારના કરેલા વિકાસના કાર્યો જનતાના દ્વાર સુધી પહોંચાડવાનું કામ આ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને અમારો વહીવટીતંત્ર સૌ સાથે મળે અને આ યાત્રા સારી રીતે ઝાલોદ તાલુકાની એકસો છ ગ્રામ પંચાયત, ચોરાણું ગામોમાં આ યાત્રા પંચાવન દિવસ સુધી સારી રીતે માર્ગદર્શન આપી અને અમારા ગરીબ ભાઈ બહેનને લાભ લે એના માટેનો આજે અમારો કાર્યક્રમ અહીંયા વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો સુપેરે સફળતાપૂર્વક પાર કરીએ છીએ અને આપ સૌનો આભાર માનીએ છીએ. ભારત માતા કી જય, વંદે માતરમ.
તો આ હતા આજના રૂપાખેડા ગામના કાર્યક્રમ. આજે સવારના દસ કલાકથી માધ્યમિક શાળા પેથાપુરથી કાર્યક્રમ લઈને વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કાર્યક્રમ આજે રૂપાખેડા ગામે કસ્તુરબા વિદ્યાલય શાળાની અંદર પૂર્ણ ને હુતે પર જઈ રહ્યા છે. ત્યારે હું આપ સૌનો અને આ કાર્યક્રમને જે વેગવંતુ બનાવનાર ના માન્ય ધારાસભ્યનો સૌને સૌ લાભાર્થીનું હાર્દિક સ્વાગત કરું છું.
I came to Gujarat, attend the Viksit Bharat Sankalp Yatra program in Gujarat and my Viksit Bharat program at Dahod district.
Which is ninety percent tribal area. I attended uh, two Viksit Bharat programs. Our local uh, parliament member Sri Jaswant Bhabhor is present. Our local M L A Mahesh Bhai Bhuria is also present.
Maheshbhai Bhuriya,
Our district collector Mister Gohil Sahib is also present here. Our Viksit Bharat in charge Doctor Yogesh and our district uh, in charge uh, someone
Karansinh Damor, Karansinh Damor,
Damo, our Sushil madam, Sushil madam,
Sheetal Vaghela, Sheetal
Sheetal madam is there. We have no words to say about the Viksit Bharat because since November fifteenth, Viksit Bharat program is conducted in the entire country. Almost all states are coordinating for this program. In this Viksit Bharat program, all parliament members, local M L As, district collectors, officers, Gram Panchayat, Mandal, Adhyakshas are also present there. After two thousand fourteen, whatever the Prime Minister Narendra Modi given to the individuals, grant schemes, a individual, the, especially for the Dalits and the tribal peoples, so many schemes are there, everybody knows. But the only thing is we want to take the entire central government schemes to those steps of the poor people, Dalits and the tribals. That's why Viksit Bharat, we want to tell what all the schemes are there in the government of India as well as the state governments. The all youngsters and the women ladies, they should go and approach the government officers. They have to seek the all these schemes, especially which the Modi is given to the downtrodden people. This is a successful program in the country which everybody is enlightening. Entire India, one hundred forty crore people are knowing that the Narendra Modi, when I entered this yesterday to the Gujarat, the vibrant Gujarat itself shows that vibrant Bharat. It means the entire world is looking after towards Narendra Modi. What all the schemes and what are the development programs is taken in, in his tenure, that is the witness to the entire world, sir. Thank you, sir.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.